જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, હિન્દુ ધર્મમાં પ્રદોષ વ્રતનું વિશેષ મહત્વ છે. આ વ્રત ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા માટે સમર્પિત છે. માન્યતા છે કે આ દિવસે પૂજા અર્ચના કરવાથી ભગવાન શિવની કૃપાથી સુખ, સમૃદ્ધિ અને જીવનમાં સફળતા મળે છે. હિન્દુ ધર્મમાં તેરસ તિથિ ખૂબ વિશેષ માનવામાં આવે છે. દર મહિને બે વાર તેરસ તિથિ આવે છે. શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષ, આ બંને તિથિઓ પર પ્રદોષ વ્રત રાખવામાં આવે છે. આ વ્રત ભગવાન શંકરને સમર્પિત છે. જ્યારે પ્રદોષ વ્રત રવિવારે આવે છે ત્યારે તે રવિ પ્રદોષ વ્રત કહેવાય છે. વૈદિક પંચાંગ અનુસાર 8 જૂનના રોજ સવારે જ્યેષ્ઠ માસના શુક્લ પક્ષની ત્રયોદશી તિથિ શરૂ થશે. 9 જૂનના રોજ સવારે ત્રયોદશી તિથિ સમાપ્ત થશે. હિન્દુ ધર્મમાં ઉદ્યા તિથિ માન્ય છે, તેથી 8 જૂનના રોજ જ્યેષ્ઠ માસના શુક્લ પક્ષનું પ્રદોષ વ્રત રાખવામાં આવશે. રવિવાર પડવાના કારણે તેને રવિ પ્રદોષ વ્રત કહેવામાં આવશે. આ દિવસે ભગવાન શિવની પૂજા માટે શુભ મુહૂર્ત સાંજે 7:18થી 9:19 વાગ્યા સુધી રહેશે. જે પણ પ્રદોષ વ્રત કરે છે તેના જીવનના તમામ કષ્ટ અને દુઃખ દૂર થાય છે, સાથે સાથે જીવનમાં ખુશહાલી આવે છે. પ્રદોષ વ્રતના દિવસે વ્રત સાથે મહાદેવ અને માતા પાર્વતીની પૂજા કરવાથી તમામ સંકટ દૂર થાય છે. પ્રદોષ વ્રતના દિવસે પૂજાના સમયે તેની વ્રત કથા પણ વાંચવી જોઈએ. વ્રત કથા વિના પૂજા અધૂરી માનવામાં આવે છે અને તેનું ફળ પ્રાપ્ત થતું નથી. રવિ પ્રદોષ વ્રતની કથા આ પ્રમાણે છે. પ્રાચીન સમયમાં એક ગામમાં એક બ્રાહ્મણ દંપતી રહેતા હતા. બ્રાહ્મણ ખૂબ જ ગરીબ હતો. તેમની પત્ની પ્રદોષ વ્રત રાખતી હતી. તેમને એક દીકરો હતો. એક દિવસ ગંગામાં સ્નાન કરવા જતા તેમના પુત્રને ચોરોએ પકડી લીધો. ચોરોએ તેને કહ્યું કે જો તે તેમને તેના પિતાની ગુપ્ત સંપત્તિ વિશે માહિતી આપશે તો તેઓ તેને મારી નાખશે નહીં. આના પર છોકરાએ કહ્યું કે તેના માતા પિતા ગરીબ છે અને તેમની પાસે કોઈ છુપી સંપત્તિ નથી. પછી ચોરોએ છોકરાને પૂછ્યું કે તેની પાસે રહેલી પોટલીમાં શું છે? તે છોકરાએ કહ્યું કે તેની માતાએ બનાવેલી રોટલી તે પોટલીમાં છે. આ સાંભળીને ચોરોએ તેને છોડી દીધો. આ પછી છોકરો ચાલતો રહ્યો અને એક શહેરમાં પહોંચ્યો. તે છોકરો તે શહેરમાં એક વડના ઝાડની છાયા નીચે આરામ કરવા લાગ્યો.
આ દરમિયાન તેને ઊંઘ આવી અને તે સૂઈ ગયો. તે જ સમયે શહેરના પોલીસ કર્મીઓ ચોરોની શોધમાં નીકળી પડ્યા હતા. તેણે છોકરાને વડના ઝાડ નીચે સૂતો જોયો. પછી તેઓએ છોકરાને ચોર સમજીને ધરપકડ કરી અને રાજા સમક્ષ રજૂ કર્યો. રાજાએ છોકરાને જેલમાં ધકેલી દેવાનો આદેશ આપ્યો. બીજી બાજુ જ્યારે છોકરો ઘરે પાછો ન ફર્યો ત્યારે તેના માતા પિતાને તેમના પુત્રની ચિંતા થવા લાગી. બીજા દિવસે પ્રદોષ વ્રત હતું. બ્રાહ્મણ સ્ત્રીએ વિધિ મુજબ પ્રદોષ વ્રત રાખ્યું અને પોતાના પુત્ર માટે ભગવાન શિવને પ્રાર્થના કરી. ભગવાન શિવે તેમની પ્રાર્થના સ્વીકારી. આ વ્રત પછી તે જ રાત્રે ભગવાન શિવ રાજાના સ્વપ્નમાં આવ્યા અને તેમને છોકરાને મુક્ત કરવાનો આદેશ આપ્યો. ભગવાન શિવે રાજાને એમ પણ કહ્યું કે જો તેને મુક્ત નહીં કરે તો તેના રાજ્યનો મહિમા નાશ પામશે. પછી સવારે રાજાએ તેને જેલમાંથી મુક્ત કરવાનો આદેશ આપ્યો. આ પછી છોકરાએ આખી વાત રાજાને કહી. પછી રાજાએ તેના સૈનિકોને છોકરાના માતા પિતાને લાવવાનો આદેશ આપ્યો અને રાજાએ બ્રાહ્મણને 5 ગામો દાનમાં આપ્યા. ભગવાન શિવની કૃપાથી બ્રાહ્મણની ગરીબી દૂર થઈ ગઈ. પછી તે અને તેનો પરિવાર સુખી જીવન જીવવા લાગ્યા. પ્રદોષના દિવસે આ કામ કરવાનું ટાળવું જોઈએ. પ્રદોષ વ્રતના દિવસે તામસિક ભોજન કરવાનું ટાળો. આ દિવસે લસણ અને ડુંગળી પણ ખાશો નહીં. આ દિવસે ખાસ કરીને તમારા મનમાં કોઈ નેગેટિવ વિચાર લાવશો નહીં. કોશિશ કરો કે ભોજનમાં મીઠું નાખવાનું ટાળો. આ દિવસે તમે ફળ અને પ્રવાહી વસ્તુઓનું સેવન કરી શકો છો. માનવામાં આવે છે કે ભોળેનાથને સફેદ મીઠાઈ અતિ પ્રિય હોય છે. આમ તમે પૂજા પાઠ પછી આ દિવસે ખાસ કરીને જરૂરિયાતમંદ લોકોને સફેદ મીઠાઈનું દાન કરો. આમ કરવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે અને મનવાંછિત ફળ આપે છે. આ માહિતી શેર કરતા પહેલા બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.